ધાનેરા તાલુકાના ગામોમાં સરપંચપદના દાવેદારો મેદાનમાં જોવા મળ્યા. વિસ્તારોમાં ઝીણવટભરી મુલાકાત લીધી. ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું દાવેદારોએ મકાન મથક ગાઢ્યા છે. દરેક ગામમાં જાતે જ નેતૃત્વ કરવાની ઈચ્છા રાખતા સ્થાનિકોએ ગામના વહીવટની ચાવીઓ હસ્તગત કરવા તૈયારીઓ તેજ કરી દીધી છે. દરેક ગામના લોકોએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. દાવેદારોએ લોકોને વિશ્વાસ આપતા જણાવ્યું કે તેઓ ચૂંટાયા બાદ પ્રથમ પ્રાથમિકતાએ સ્થાનિક મુદ્દાઓનો ઉકેલ લાવશે. Story report by Jora Solanki, Dhanera.
Malotra group panchayat અલગ વિભાજન થયું છે અને હાલ માલોત્રા ગ્રામ પંચાયત છે. એમાં અમારા ગામના ઉમેદવાર સર્વ સમાજના ગજાભાઈ જોઈતાભાઈ ઉમેદવારી નોંધાવી છે, તો એમને સર્વે સમાજનો ટેકો છે અને આમ દરેક સમાજ એમને મત આપવાનું વિચારી રહી છે. અને અગાઉ પણ પંચાયતોમાં સારા કામ થયા છે અને નવેસરથી જે પંચાયતમાં જે નાનાથી નાના માણસની જરૂરિયાતો, રોડ, રસ્તાઓ, ગટરની લાઈનો હોય કે કોઈ પણ યોજનાનો લાભ મળતો હશે તો એ દરેકમાં ગજાભાઈ સાથે રહી અને મદદ કરશે અને કોઈ પણ સમાજની સાથે રહી અને નાના મોટા માણસો દરેકની મદદ કરશે એવો સંપૂર્ણ વિશ્વાસ છે અને જંગી બહુમતીથી ગજાભાઈ જીતશે એવી આશા છે અમને.
માલોત્રા ગ્રુપ ગ્રામ પંચાયત, મારું નામ માસુમભાઈ. હું આ ગઈ ટર્મમાં સરપંચ તરીકે 5 વર્ષ પૂરા કર્યા છે અને મેં મારા ગામની અંદર વિકાસના જે મારાથી બન્યા એ મેં કામ કર્યા છે. પાણીની ટાંકીઓ છે, ગટર લાઈન છે, રોડ છે, રસ્તા છે, મેં મારી મદદ કરી છે અને મને સરકારની જે ગ્રાન્ટ મળી છે મેં સારી જગ્યાએ વાપરી છે અને ગામનો વિકાસ કર્યો છે. હવે મારા જે કામ બાકી રહી ગયા છે એ આ ટર્મમાં હું ભેગો રહી અને જે બાકી રહ્યા એ કામ પૂરા કરાવીશ એવી હું ખાતરી આપું છું. રોડ, રસ્તા, સીસી કેમેરા, આવા જે વિકાસના કામ બાકી રહી ગયા છે, અધૂરા રહ્યા છે, હું આ ટર્મમાં પૂરા કરાવીશ. અને મારી અઢારે આલમ અને ક્ષત્રિય કુમ મારી સાથે છે. ગયા 5 વર્ષમાં બી મારી સાથે હતી અને હવે બી મારા સાથે છે, મને સમર્થન આપેલું છે. એટલે હું એવી ખાતરી આપું છું કે જે મારા વિકાસના કામ બાકી રહ્યા એ હું પૂરા કરીશ.
હું માલોત્રા ગ્રામ પંચાયતમાં આ ત્રીજી વખત ઉમેદવારી નોંધાવી છે. આગળ પણ 2 વખત ઉમેદવારી નોંધાવી હતી. હું સર્વ સમાજના સમર્થનથી આ ઉમેદવારી નોંધાવી અને હું ગ્રામજનોને ખાતરી આપું છું, માલોત્રા સર્વે ગ્રામજનોને, કે હું વીજળી, પાણી, રોડ, રસ્તા, સર્વે વિકાસના કામો, શિક્ષણને લગતા કામોનો હું ધ્યાન આપીશ અને એમના લગતા કામોને હું પ્રાથમિકતા આપીશ અને ગ્રામજનોને એક ખાતરી આપું કે હું 5 વર્ષ એમના સતત પ્રયત્નથી વિકાસના કામો લાવીશ અને કરાવીશ.
તમે વિજેતા બની પહેલું કામ શું કરશો?
હું વિજેતા બન્યા પછી પહેલું કામ અમારી એક સ્કૂલની જમીનના જે માધ્યમિક સ્કૂલ છે એની જમીન હજી સુધી ગ્રાન્ટેબલ નથી થઈ અને એના પાણીનો અને કમ્પાઉન્ડ વોલ પણ નથી મળ્યો, તો એના માટે પ્રયત્ન પહેલો એ પ્રયાસ સતત એ કરીશ.
કેટલા સમયથી સ્કૂલનું કામ બાકી પડ્યું છે?
સ્કૂલનું કામ લગભગ સ્કૂલ તો 5, 6, 7 વર્ષથી આ હોય થઈ ગઈ ના ચાલુ થઈ ગઈ, પણ એની ફાઇલો આગળથી ગુમ થઈ જાય ને મળતી નથી.
કેમ તમારી પહેલાં બી સરપંચ હતા ને?
હા, એ બી હતા, પણ તે હજી સુધી થતું નથી. હવે એ રાજકીય કાવાદામાં અટવાયેલું પડ્યું છે બધું.
પણ સરપંચ ધારે તો એ કામ કરી શકતા હતા ને પહેલાં, તમારી પહેલાં બી?
હા, કરી શકે. હા, કરી શકે.
તો કે એમને કેમ કામ ના કર્યું બરાબર?
રાજ્ય સરકાર તો સરપંચોને સત્તા આપે કે તમે વિકાસના કામો કરો, અને એના માટે તો સરકાર પ્રયત્નશીલ.
તો સરપંચ ધારે તો એ કામ કરી શકતા હતા ને? તો એ સરપંચે કેમ કામ ના કર્યું?
હા, કરી શકે.
એનું કંઈક તો કારણ હશે ને?
એમનું કારણ છે કોઈ એમને મને એટલો બધો ખબર નથી, પણ મેં પણ પ્રયત્ન કર્યા હતા એમને જોડે કે ભાઈ તમે આ કામ, હા, તો કે ગામના જ લોકો અમુક છે એમાં ભેગા છે, ઇન્વોલ્વ છે કે ભાઈ આ કામ ન થવું જોઈએ.
એટલે પહેલું કામ તમે આ શિક્ષણનું કરશો એમ ને?
કોઈ પ્રાઇવેટ ટ્રસ્ટ હતું, એના લીધે કોઈ હેરાનગતિ થતી હતી પ્રાઇવેટ.
અને બીજું કામ તમે શું કરશો?
બીજું કામ તો આ ગરીબોને કોઈ ભાઈ આ બધું શું કહેવાય, ઇન્દિરા આવાસ, સરદાર આવાસના ઓરડા, રોડ, રસ્તા, પાણીની ગ્રાન્ટો કરી આલીશ, જે બનશે એને મહેનત કરીશ.
એટલે ગ્રાન્ટ પાસ કરી આપશો એમ ને?
પછી આ વિધવા પેન્શન હે, કોઈ વૃદ્ધ પેન્શન હે, એના પણ આ સતત એનો પ્રયત્નશીલ રહીને એનું કામ કરશે.